સુરતના ડિંડોલી વિસ્તારની ડ્રીમ વિલા સોસાયટીમાં આજે મળસ્કે એક ઘરમાં ઘૂસીને અજાણ્યા દંપતી ઉપર જીવલેણ હુમલો કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. આરોપીએ લૂંટના ઈરાદે કે અન્ય કોઈ ઈરાદે આવ્યા તો એ અંગે પોલીસ તપાસ કરી રહી છે.
મળતી માહિતી મુજબ સુરતના ડિંડોલી વિસ્તારની ડ્રીમ વિલા સોસાયટીમાં એક અજાણ્યો માણસ ઘૂસ્યો હતો અને દંપતી પર અજાણ્યે ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને ફરાર થઈ ગયો હતો. ડ્રીમ વિલા બંગલો રાત્રે ચીસોથી ગુંજી ઉઠ્યો હતો. પત્નીને ગળા પર અને શરીર પર ચપ્પુના ઘા માર્યો હતો અને પતિને પણ માથા પર અને ચહેરા પર ગંભીર ઈજા પહોંચાડી હતી. ઘરમાં રહેલી બે બાળકી બચી ગઈ હતી. ગંભીર ઈજાગ્રસ્ત દંપતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. બનાવની જાણ થતાં ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અજાણ્યો લૂંટ ઈરાદે કે અન્ય કોઈ ઈરાદે આવ્યો હતો તે અંગે તપાસ કરી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ડ્રીમ વિલા કરીને એક સોસાયટી આવેલી છે. આ ડ્રીમ વિલા સોસાયટીમાં જે બાંધકામ કેટલાક મકાનોમાં થઈ રહેલ છે, એ બાંધકામ થઈ રહેલા મકાનોની સામે એક રહેવાસી મકાન છે. આ રહેવાસી મકાનમાં આજ સવારે સાડા ચારથી સાડા પાંચની આસપાસ કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરી અને અ, તીક્ષ્ણ હથિયાર વડે જે અ, મકાનના માલિક છે એમને અને એમના પત્નીને અ, અ, તીક્ષ્ણ હથિયાર વડે એટેક કરી અને ઈજા પહોંચાડી છે. જે બાબતે પોલીસે તત્કાલ પહોંચી જઈ અને કાર્યવાહી શરૂ કરેલ છે. અત્યારે અમે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ઉપરાંત હ્યુમન રિસોર્સ અને અન્ય જે ઇન્ફોર્મેશન છે, જે આસપાસના વિટનેસ છે, એના ઉપરથી માહિતી મેળવી રહ્યા છીએ અને એ માહિતી ઉપરથી અ, જે આરોપી છે એના સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. અ, આરોપીમાં સ- અત્યારે જે માહિતી છે એ મુજબ કોઈ એક વ્યક્તિએ એન્ટ્રી કરી અને આ પ્ર- પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. તે છતાં આમાં એક વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ વ્યક્તિ કઈ રીતના એન્ટર થયો એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જે પણ અમને માહિતી મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.
પોલીસે કહ્યું કે રણજીતભાઈ વિજયભાઈ મોદી અને તેમના પત્ની ગુડ્ડી રણજીતભાઈ મોદી રાત્રે પોતાના બે બાળકી સાથે ઘરમાં સૂતા હતા. દરમિયાન મશ્કરે સાડા ચાર કે પાંચ વાગ્યાના સમયગાળામાં એક યુવક તેમના ઘરમાં ઘૂસી ગયો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે બંને ઉપર હુમલો કરી નાસી છૂટ્યો હતો. દંપતી ઉપર હુમલો કરનાર કોણ છે અને કયા કારણોસર હુમલો કરવામાં બન્યો તે હાલમાં જાણવા મળ્યું નહીં. જો કે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સના આધારે તપાસ ચાલી રહી છે. Bureau report, Hind T V news, Surat.